અંકલેશ્વરના ગડખોલની માયાનગરી સોસાયટીના મકાનમાં રૂપિયા 13.66 લાખના માલમત્તાની ચોરી કરનાર આરોપી ઝડપાયો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ માયાનગરી સોસાયટીના મકાન નંબર B13માં રહેતા ચંદ્રેશ્વર યાદવ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે અને તેમના પુત્ર અમદાવાદ ખાતે નોકરી કરે છે. ગત તારીખ 12મી મેની રાત્રિએ તેઓ તેમના મકાનના ગ્રાઉન્ડ ફ્લોરના દરવાજાનું તાળું મારી ઉપરના માળે સુવા ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમે મકાનમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ રૂપિયા 13.66 લાખના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ચોરીના ગુનામાં સંડોવાયેલ અને હાંસોટના લલિત સાગર વિસ્તારમાં રહેતા અમરજીત સિંહ સુરજીત સિંહ સિકલીગરની ધરપકડ કરી તેને બી ડિવિઝન પોલીસ મથકને હવાલે કર્યો છે અને પોલીસે આરોપી પાસેથી બે ઇકો કાર સહિત એક મોટરસાયકલ, મોબાઈલ કબજે કરી આરોપી ચોરીના અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ એ સહિતની દિશામાં પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરી છે.